થરાદમાં પરશુરામ જયંતિ નિમિત્તે રક્તદાન શિબિર કેમ્પનું આયોજન કરવામાં આવેલ. થરાદ ખાતે ગુજરાત સરકારના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા પરશુરામ જયંતિ નિમિત્તે સરકારી હોસ્પિટલ થરાદ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ. લોકોની જનભાગીદારી બ્લડ ડોનેશન માટે વધુથી વધુ લોકો બ્લડ ડોનેશન માટે પ્રેરાય આ આશયથી કેમ્પમાં 35 જેટલી રક્ત એકત્રિત કરવામાં આવ્યું. આયોજનને સફળ બનાવવામાં પરશુરામ ભગવાનના ફોટાના દાતા સરપંચ ભડવેલ કમલેશભાઈ, મંડપના દાતા ચાણક્ય સ્કૂલ ઓફ સાયન્સ બળદેવભાઈ જોશી અને ચામુંડા જ્વેલર્સ જનકભાઈ જોશી, ફળ ફ્રૂટ અને આઈસ્ક્રીમના દાતા વિક્રમભાઈ જોશી ચારડા, શિવ માર્કેટિંગ થરાદ અને મિનરલ વોટરના દાતા ચેતનભાઈ પુરોહિત થરાદ, સરપંચ માવસરી પ્રકાશભાઈ વ્યાસ, સરપંચ ભાખરી અમૃતભાઈ જોશી, અલ્પેશભાઈ જોશી, ખોરડા સુરેશભાઈ જોશી, ભલાસરા રાજુભાઈ જોશી, નાનોલ ખેમાભાઈ જોશી, ખરડોલ દિનેશભાઈ જોશી, ખરડોલ સુરેશભાઈ, આનંદ હોસ્પિટલ થરાદ રમેશભાઈ ચૌહાણ, જગદીશભાઈ ખરડોલ, વિક્રમભાઈ ગામોટ થરાદ પોલીસ, મહેશભાઈ જોશી થરાદ પોલીસ, આદર્શ લેબોરેટરી થરાદ ડોક્ટર કરસનભાઈ પટેલ તેમજ તમામ આગેવાન સહયોગી દાતાઓનો ડોક્ટર કુલદીપસિંહ માથુર અધિકારી શ્રી સરકાર હોસ્પિટલ થરાદ તરફથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો. આ કેમ્પમાં વિશેષ સહયોગ સરકારી હોસ્પિટલ થરાદ તમામ સ્ટાફ અને ડોક્ટર કૃણાલભાઈ વી માણોસણિયા નિવાસી તબીબી અધિકારી શ્રીનો રહેલ.
આજે તારીખ 29/4/2025ના રોજ પરશુરામ જયંતિ નિમિત્તે આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ, ગુજરાત સરકારના પ્રેરણાથી સરકારી હોસ્પિટલ થરાદ ખાતે સ્વૈચ્છિક રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેનાથી સ્વૈચ્છિક રક્તદાનની પ્રવૃત્તિમાં વધારો થાય અને વધુમાં વધુ લોકો રક્તદાન કરવા પ્રેરાય એના માટેનું આયોજન હતો, જેમાં 30 જેવી લોહીની બોટલો જમા કરાવેલ અને અમે એને માટે જે જે લોકોએ લોહી આપ્યું એમનો આભાર માનીએ છીએ અને આશા રાખીએ કે નિરંતર આવા કેમ્પો થતા રહેશે અને લોકો જનભાગીદારીથી અમને આ લોહી આપી અને અમારો મનોબળ વધારશે.
રિપોર્ટર ચિરાગભાઈ સોની, થરાદ.